rajkot RTO કચેરી દ્વારા અગાઉ ફેટલ અકસ્માત જેવા કિસ્સાઓમાં લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવતું હતું, ત્યારે પહેલીવાર ટ્રાફિક નિયમનના ભંગ બદલે 4થી વધુ વખત ઈ ચલણનો મેમો આવ્યા હોય એવા વાહન ચાલકોના પણ લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. કચેરી દ્વારા આવા 600 જેટલા વાહન ચાલકોની યાદી તૈયાર કરવામાં આવી, જેમાંથી 100 જેટલા વાહન ચાલકોને નોટિસ ફટકારવામાં આવી. આમાંથી ખોટા એડ્રેસને કારણે 35 જેટલી નોટિસ પરત ફરી હતી, તો 50 વાહન ચાલકોના લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડની કાર્યવાહી કરાઈ.
જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અત્રેની કચેરીને કે જેમને ઈ મેમોની ભરપાઈ કરી ના હોય તેવા 4થી વધુ ઈ મેમો હોય તેવા વાહનોનું લિસ્ટ અત્રેની કચેરીને મોકલી આપેલું હતું. જે વાહનોના લિસ્ટ પ્રમાણે વ્હીકલ ચાલક જે હોય એમનું નામ સર્ચ કરી અને કયા પ્રકારનો લાયસન્સ નંબર ધરાવે છે એ લાયસન્સના આધારે લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. આ કાર્યવાહીની અંદર સૌપ્રથમ અત્રેની કચેરી દ્વારા નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી હતી. આશરે 100 જેટલી નોટિસો ઇસ્યુ કરવામાં આવેલ હતી, જેમાંથી અમુક મોટાભાગના લોકોએ પોતાના ચલણની ભરપાઈ કરેલ હતી અને બાકી જે રહેલા હતા એમને અત્રેની કચેરી દ્વારા લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં આશરે 50એક જેટલા જે લોકો જે છે વાહન ચાલક ધારકો છે એમના લાયસન્સ અત્રેની કચેરી દ્વારા 3 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવેલા છે અને જે નોટિસો અત્રેની કચેરીએ રિટર્ન થયેલી છે એમની ફરીથી તપાસ સોંપી અને સ્થળ પર એ વ્યક્તિ હાજર છે કે નથી કે બીજી જગ્યાએ જતા રહ્યા હોય અને એમની તપાસ કરી ત્યારબાદ લાયસન્સ સસ્પેન્ડની કાર્યવાહી કરવામાં આવશે.
હોય છે કે જે
જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે જો કોઈ વ્યક્તિનું ગુનાહિત આવી પ્રવૃત્તિની અંદર મોટર વ્હીકલના કાયદાના ભંગ બદલ જો લાયસન્સ સસ્પેન્ડ થાય અને ફરી પાછા પકડાય તો તેમનું લાયસન્સ કાયમી માટે રદ પણ થઈ શકે છે અને લાંબા સમયગાળા માટે પણ સસ્પેન્ડ થઈ શકે છે અને એક ગુનાહિત પ્રવૃત્તિ કહેવાશે.